આવજે મારી અનાર ભુવાની દેવી, આવજે માં. કે માય મારું અનાર ભુવાનું માં, હે માનો રાખનારી માતા આવે. કે મામા કે આવજે મારા કાળી રાતના, અરે મારા કાળી રાતના માધવારો કરનારી દેવી આવજે.
એ સભાવાળું, એ મારી આવતી માતાના રોમ રોમથી ભાઈ, મારી સભાવાળો જીવાજી અમથા ભુવા, આ વેળાએ આ જો ઘડીએ આ ડાયરે મારો માતાનો પ્રભુ ખમા કે છે સભાવાળો.
મળે. બાપુ બાપુ.
એ મારી આવતી જહુના આવતી રોમથી ભાઈ, મારી સભાવાળો અમથા ભુવા વિશ્વાવાળાનું દેરું છું સભાવાળું જીવા ભુવા. આ વેળાએ આ જો ઘડીએ મારો માતાનો પ્રભુ ખમા કે છે, આ દેવીનો પ્રભુ ખમા કર્યો છે ભો બાવળિયો.
માતાના. મામા.
મારી બાઈ કુંવાસી કોઈ સભાવાળો કોઈ ડાયરે નમ્યું છે એનું પ્રમાણ આ દીવાનો ભગવાન દિનેશ પાવળિયા રાખશે.
મામા.
ભાઈ સાઉન્ડ વાળા ભાઈ
કે મામા માથે તો ધાયણો જ ગવરાયો,
સભાવાળો
મારું ધોળિયા ઢોલે નો નોમો માં રાખનારી દેવી ખમા તને.
જીવા ભુવા, આ વેળાએ ખમા કહેવાનું મારું દેવનું ધર્મ છે. ભો પાવળિયો જે જે ભાવ કરી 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 કરીને આ ડાયરે નમ્યું છે એનું પ્રમાણ આ દીવાનો ભગવાન રાખશે. બીજું હું રામશીરાના ગોદરાની માતા રખાવી સભાવાળું, જેનો જેવો ભાવ હશે એવો આ દીવાનો રોમ પૂરું પાડશે. એ અમથા ભુવા, એ ગોમે ગોમના મેમોનો જે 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 ભાવ કરીને આયા છો એ આયાનું આ ઓગણે દેવીનો પ્રભુ પરમોણ રાખશે. હું રોમશીડાના ગાદીની માતા અમથા ભુવા પરમોણ રાશો, મારી જહુનો પ્રભુ ખમા બોલી રહ્યો છે.
ભલે દેવી ભલે.
આ ચામુંડનો રોમ ખમા કે છે. એ જીવા ભુવા વિશ્વાવાળાનું દેરું છું.
ખમા.
આ ડાયરે, આ ચોઘડી, આ વેળાએ આ માતાનો પ્રભુ ખમા કે છે ભાઈ. હું ગરીબની માતા ખમા પૂછું સભાવાળો, જેનો જેવો ભાવ હશે, જેવો વિશ્વાસ હશે અમથા ભુવા, એવું મારો દીવાનો પ્રભુ પૂરું પાડશે, એવું મારો માતાનો ભગવાન કહે છે સભાવાળો.
પણ ચહેરા ભુવા
સભાવાળો
મારી જહુએ તો ધાયણો જ ગવરાયો
વેળા વેણ બનાવતી હોય આ માતા, મારો માતાનો
કે મારી ધુરિયા ઢોલેનું નોમો માથે રાખ્યું.
રાજી થઈને એક વધાવો હાલતી હોય, પણ જો ઘડિયું હોય, આ વધાવો હાલતી હોય, આ સમય હેઠતું હોય, મારો દેવનો પ્રભુ કહેતો હોય, હું ગરીબની માતા કહેતી હોય સભાવાળું, તો જેવા ભુવા વધાવો હાલત ખમા કેવું એ મારું ધર્મ છે સભાવાળો, હું મારો માતાનો પ્રભુ કહે છે ભાઈ. એ મફાજી મજા બોલું છું, આ દોઢની કલમ એવું કહે છે અમથા ભુવા પરોડિયાની વેળા બનશે, સમય આવશે હારો, હું મારો માતાનો ભગવાન કહે છે. અને આ દેવીના પલોઠીમાં વાત પડી છે, પરોડિયાના 4 વાગે આ દેવી વાતના મોઢે જ મારું નામ માતાની સભાવાળું, આવું મારો માતાનો ભગવાન કહે છે સભાવાળું.
મારી
ખમા કહેવાનું દિનેશ બાવળિયા મારું માતાનું ધર્મ છે. આ ડાયરો પટે એટલી ઘડા ઝોપે વારી સંભાળ ન રાખે મારું નામ માતાની સભાવાળું, આવું મારો માતાનો પ્રભુ કહે છે. બાબુ ભુવા મજા બોલું છું, મારો દેવનો ભગવાન ખમા કહે છે. અમથા ભાઈ આ વેળાએ મજા મજા મજા. ઓ પાવળિયો હવની આબરૂ આ દીવાનો રોમ રાખશે ભાઈ.
મારી
જીવણભાઈ મજા બોલું, કાંતિલાલ મજા બોલું છું, ભાવ કરીને બેઠ્યાનો પરમણ ના રાખું મારું નામ માતાની સભાવાળું.
ખમા
એ મારી વળતી ના હવની.
ભલે.